સમગ્ર રાજ્યમાં ચોમાસા દરમિયાન રોડ રસ્તાને ભારે નુકસાન પહોંચ્યું છે. રોડ રસ્તા ઉપર મસ્ત મોટા ખાડા પડી ગયા છે, ત્યારે ઉત્તરસંડા તરફના દાંડી માર્ગ ઉપર પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે. માર્ગ અને મકાન વિભાગ દ્વારા NH 64 દાંડી હેરિટેજ રૂટ પર ઉત્તરસંડા તરફના દાંડી માર્ગ ઉપર પેચવર્ક કરવામાં આવ્યો. વરસાદી પાણી ભરાવાને કારણે નુકસાન થયેલ ખાડાવાળા રોડ ઉપર કોન્ક્રીટ પેચવર્ક અને લેવલિંગની કામગીરી કરવામાં આવી. જેસીબી દ્વારા આ રોડને ગટર બાજુ ઢાળ આપવામાં આવ્યો, જેથી પાણી ભરાવાની સમસ્યા દૂર કરી શકાય. આ ઉપરાંત કલેક્ટર કચેરી અને કોલેજ રોડ, ડીડીઆઈટી ખાતે પણ પેચવર્ક અને પાણી નિકાલ માટે ઢાળ આપવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તમામ જિલ્લાઓના કલેક્ટર અને માર્ગ મકાન વિભાગને માર્ગમાં ખાડાઓનું તાત્કાલિક ધોરણે મરામત કરવા માટે ખાસ સૂચના આપી હતી, જેને કેન્દ્રમાં રાખીને જિલ્લામાં મુખ્ય માર્ગો અને ગ્રામ્ય વિસ્તારોમાં ખાડાઓના દુરસ્તીકરણની કામગીરી ચાલુ કરવામાં આવી છે.